નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે કુલ જરૂરી આવશ્યક પોષક તત્વની, અને આપણે જે વાવેતર મેજોરિટી કપાસ અને મગફળી થાય છે તેમાં કયા કયા પોષક તત્વની આવશ્યકતા વધુ હોય છે અને કયા પોષક તત્વની જરૂરિયાત રહેતી નથી. આમ જોઈએ તો કે ટોટલ ભણવામાં કે એગ્રીકલ્ચરમાં સોળ તત્વની જરૂરિયાત આવે છે, સોળથી સત્તર તત્વની. ટોટલ રસાયણ વિભાગમાં આમ જોઈએ તો કે એકસો સાતથી એકસો દસ તત્વો હોય છે. એમાં ઘણા બધા તત્વો ઝેરી હોય છે, હેવી મેટલ તરીકે હોય છે કે ઉપયોગી હોતા નથી, જેમ કે સોડિયમ છે, ક્લોરિન છે, મર્ક્યુરી છે, ક્રોમિયમ છે કે લેડ છે, કે આ બધા જે તત્વ છે કે એ જમીનને નુકસાનકારક છે, ફાયદો નથી કરતા. અને જે સોળથી સત્તર તત્વ છે એમાં ઘણા બધા તત્વ છે એ વધુ પ્રમાણમાં જોઈએ, મધ્યમ પ્રમાણમાં જોઈએ, ઓછા પ્રમાણમાં જોઈએ. તો એમાં જોઈએ તો કે બંધારણીય તત્વની વાત કરીએ તો કે ત્રણ બંધારણીય તત્વો છે કે જે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. જે કાર્બન છે એ જમીનમાં કુદરતી રીતે હોય છે અથવા આપણે જે દેશી ખાતર ભરતા હોય, લીલો પડવાશ કરતા હોય, એમાં જે ઓર્ગેનિક મેટરનું વિઘટન થઈ અને જે બને છે એને કાર્બન કહેવાય છે. એટલે કાર્બનની એક જરૂરિયાત હોય છે, એની વધુ પ્રમાણમાં જરૂરિયાત હોય છે, એની જમીનમાં હોય છે. ત્યાર પછી ઓક્સિજન જે છે એ હવામાંથી સતત આપણને મળતો રહેતો હોય છે, જમીનને મળતો રહેશે, છોડને મળતો રહેશે. ત્યાર પછી હાઇડ્રોજન છે છે એ પાણીમાંથી મળતો હોય છે. એટલે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ જે ત્રણ તત્વ છે એ હવા, પાણી અને જમીનમાંથી મળે છે. ત્યાર પછી વધુ પ્રમાણમાં જરૂરિયાત હોય એવી તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. આ જે મુખ્ય તત્વ છે એ પુષ્કળ માત્રામાં જરૂરિયાત હોય છે કે જેના વગર પાકનું ઉત્પાદન આવવું, પાક બગડી જવો, આ બધું ઘણું બધું અસર કરે છે. કે ઉણપ હોય તો કે નાઇટ્રોજનની ઉણપ હોય તો છોડ નીચો જ રહે, વૈધ ન કરે, ફૂટ ન થાય, ડાળી ન પડે. ફોસ્ફરસની ઉણપ હોય તો છોડનું બંધારણ ન થાય, ઘેરાવો ન થાય, આ પાંદડાનો હરખો વિકાસ ન થાય. પોટાશની ઉણપ હોય તો કે છોડ બટકી જાય, છોડનો ગ્રોથ ના ન થાય, ફળનું બંધારણ ના હરખું થાય નહીં, ફળ ચીમળાયેલું રહે, દાણો હરખો બંધાય નહીં. તો આ ત્રણ તત્વો છે એ વધારે પડતી જરૂરિયાત રહેશે. ત્યાર પછી ગૌણ તત્વ છે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. આ ત્રણેય તત્વ છે એ ગૌણ તત્વ કરતાં જરૂરિયાત ઓછી છે, પણ મુખ્ય તત્વના એક ઉદ્દીપક તરીકે કામ કરે છે કે જે સલ્ફરની ઉણપને હિસાબે નાઇટ્રોજનનું સ્થાપન, એમાં શિંબી કુળની વનસ્પતિ હોય તો એમાં નાઇટ્રોજનનું સ્થાપન નથી થતું. નાઇટ્રોજનનું સ્થાપન થવા માટે પણ સલ્ફર જરૂરિયાત છે. ત્યાર પછી પોટ કેલ્શિયમ છે એ એક ફોસ્ફરસનો ઉદ્દીપક છે. વધી જાય કેલ્શિયમ તો પણ ફોસ્ફરસને ઉપલબ્ધ થવા નથી દેતો, ઉણપ હોય તો પણ ફોસ્ફરસને ઉપલબ્ધ નથી થવા દેતો. ત્યાર પછી મેગ્નેશિયમ છે એ પોટાશનો ઉદ્દીપક તરીકે કામ કરે છે.
જેમ પોટાશની ઉણપને હિસાબે પણ લાલ થાય છે અને મેગ્નેશિયમની ઉણપને હિસાબે પણ પાકના પાન લાલ થાય છે. તો આ ત્રણેય છે મુખ્ય ગૌણ તત્વ. હવે સૂક્ષ્મ તત્વની વાત કરીએ તો કે zinc, ferrous, copper, boron, manganese, molybdenum, nickel, આ બધા જે નિકલ છે, સિલિકોન, સિલિકેટ છે, આ બધા તત્વની થોડીક સંશોધનમાં ભલામણ છે કે આની આવશ્યકતા હોય છે. એમાં હજી સિલિકા જે છે, સિલિકોન રેતી, એની થોડી ઘણી આવશ્યકતાનું સંશોધનમાં માલુમ પડ્યું છે કે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે છે કે એનો સિલિકોનનો રોલ છે. બાકી ઝીંક, ફેરસ અને બોરોન આ ત્રણની પણ જરૂરિયાત વધારે હોય છે. મેંગેનીઝ, કોપર અને મોલિબ્ડેનમ આ ત્રણ તત્વોની આવશ્યકતા બહુ ઓછી હોય છે અને જે કાંઈ આપણે ઓર્ગેનિક મેટર કે દેશી ખાતર ભરતા હોય તેમાં પીપીએમમાં આવી જતું હોય છે. ઝીંકનું કામ છે કે હોર્મોન્સને બેલેન્સ કરવાનું, ફેરસનું કામ છે કે નસ લીલી રહેતી હોય, નસ વચ્ચેનો ભાગ પીળો થતો હોય તો ફેરસની ઉણપ, આપણે મગફળીમાં અવારનવાર વાત કરતા હોય કે ફેરસની ઉણપને હિસાબે પીળાશ રહેતી હોય છે. બોરોન છે તો કે ઉપરનું ડોકું છે એ મોટું ન નીકળે, નાનું રહે, વૈધ ન પકડે, તો બોરોનની હિસાબે એવું થાય. કેલ્શિયમની ઉણપને હિસાબે પણ જે છોડ છે એ સૂર્યપ્રકાશ તરફ ગતિ કરવો જોઈએ, એ ગતિ ન કરે, એ પણ ઠીંગણો રહેતો હોય. એટલે આ બધાય તત્વો એકાબીજા હારે સંકળાયેલા છે. જો એક તત્વ આપણે નાઇટ્રોજન એકલું વધી આપી આપી દેવું અને કેલ્શિયમ બોરોનની ઉણપ હશે તો પણ બહુ કામ નહીં કરે, સલ્ફરની ઉણપ હશે તો પણ નાઇટ્રોજન કામ નહીં કરે. આ બધા તત્વ જરૂરી માત્રામાં યોગ્ય પ્રમાણે જરૂરી છે. હવે પાકની વાત કરીએ કે કપાસ અને મગફળી, તો કપાસ છે એ માલવેસી ફેમિલીમાં આવે છે, એટલે એનું રો ખાતર એબ્સોર્બ કરવાની પદ્ધતિ અલગ છે અને મગફળી છે એ ફેબેસી કુળમાં એટલે કે લેગ્યુમિનેસી એટલે કે સિમ્બી કુળની વનસ્પતિમાં આવે છે, એના ખાતર ગ્રહણ કરવાની ક્ષમતા અલગ છે. જ્યારે કપાસ છે એને નાઇટ્રોજનની માત્રા વધારે જરૂરિયાત પડે છે, મગફળી છે એને નાઇટ્રોજનની માત્રા શરૂઆતમાં જ થોડીક જરૂર પડે છે, બાકી પાછળથી એની કોઈ જરૂરિયાત રહેતી નથી. ફોસ્ફરસ છે એ બે પાકને જરૂરિયાત હોય છે, પોટાશ છે એ પણ બે પાકને જરૂરિયાત હોય છે. જ્યારે મગફળી છે એમાં ઝીંકની જરૂરિયાત ઓછી હોય છે, ફેરસની જરૂરિયાત વધારે હોય છે. કપાસ છે એમાં ઝીંકની જરૂરિયાત વધારે હોય છે, ફેરસની જરૂરિયાત ઓછી હોય છે, બોરોનની બેયમાં જરૂરિયાત હોય છે. તો આવી રીતે કે જે આપણે પાક હોય અને બે પાક એકાબીજાને એવા પૂરક છે, અને એમાંય આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોઈએ તો કે એક વર્ષ કપાસ, એક વર્ષ મગફળી, પછી બીજા વર્ષે કપાસ, તો એમાં જમીનનું બંધારણ છે એ પણ બગડતું નથી અને પાકનું ઉત્પાદન પણ ઘટતું નથી. પણ ભાવને આધીન અને બીજા ગુલાબી ઈયળના પરિબળોને લઈ અને દિવસે દિવસે કપાસ ઘટતો જાય છે, મગફળી વધતી જાય છે અને મગફળીમાં ઉત્પાદન પણ વધતું જાય છે. તો આવી રીતે જે પાક આપણે વાવવાનો હોય એ પ્રમાણે જો એક તો રિપોર્ટ કરાવી અને ખાતર નાખીએ અને ડોઝમાં આપીએ તો વધારે સારું મળે.
એમનેમ આપણે કરવું હોય કે રિપોર્ટ પણ આપણી પાસે ન હોય અને લોજિક લગાડીને કરવું હોય તો કે જ્યારે કપાસ છે તેમાં દર વખતે નાઇટ્રોજન જ્યારે ઝીંડવા બંધાય ત્યાં સુધી થોડા ઘણા અંશે આપ્યા જ રાખવો પડે. મગફળી છે એમાં નાઇટ્રોજનની જરૂરિયાત નથી. સિંગલ સુપર ફોસ્ફેટ, સલ્ફર અને બીજા કોઈ સાઈડ ખાતર છે એ મિક્સ કરીને આપવામાં આવે તો પણ ચાલે. બીજા ખાતરમાં વાત કરીએ તો કે હવે બેક્ટેરિયલ ખાતર, તો બેક્ટેરિયલ ખાતર જે છે કે એનપીકે કન્સોર્ટિયા હોય કે માઇકોરાઇઝા હોય, આ જે ખાતર છે એ જૈવિક ખાતર છે. એ જમીનમાં જો ખાતર અલભ્ય સ્વરૂપમાં પડેલા છે તો જ એ લેવડાવવાનું કામ કરશે. પાછળ નહીં હોય અને આપણે ખાલી જૈવિક ખાતર આપશું તો એનો રોલ છે એ ઝીરો થઈ જાય, એનો કોઈ રોલ નથી. એટલે કે રાસાયણિક ખાતર સાથે પણ જૈવિક ખાતર આપી શકાય, અથવા પાયામાં રાસાયણિક ખાતર આપેલું હોય અને ડોઝમાં આપણે જૈવિક ખાતર આપવું હોય, જેમ કે માઇકોરાઇઝા છે કે એનપીકે કન્સોર્ટિયા, એ પણ આપણે આપી શકીએ. તો આવી રીતે કપાસ અને મગફળીમાં કયા તત્વની જરૂરિયાત છે એ પ્રમાણે જે કંઈ ખાતર આપણે લેવું હોય એ લઈ શકાય. ઘણી વખત ટૂરમાં અમે હોય ત્યારે એવો પ્રશ્ન આવે છે કે સાહેબ સૌથી સારું ખાતર કયું? તો આપણે કહીએ ભાઈ સૌથી સારું ખાતર હોય તો એ છાણિયું ખાતર છે, પણ વાત હોય છે રાસાયણિક ખાતરની. હવે રાસાયણિક ખાતરમાં આપણે ડીએપી હોય, બાર બત્રીસ સોળ હોય, બાર બત્રીસ છ હોય, એમોનિયમ સલ્ફેટ હોય, વીસ વીસ જીરો હોય, વીસ વીસ જીરો તેર, આટલા જનરલી ખાતર દરેક જગ્યાએ મળતા હોય છે, દરેકને નામ આવડતા હોય. આ બધાય ખાતર સારા છે, પણ આમાંથી કયું ખાતર ક્યારે વાપરવું, કયા પાકમાં વાપરવું અને આપણી જમીન કેવી છે એને આધારે જ ખાતરની પસંદગી કરવામાં આવે છે. એવું નહીં કે બધાયને એક સરખું ખાતર કામ લાગે. પછી જેમ કે મગફળી છે તો કે મગફળીમાં આપણે ડીએપી નથી મળતું તો કે એમોનિયા અને એસે સિંગલ સુપર ફોસ્ફેટ આ બે મિક્સ કરે તો ડીએપી જેવું થઈ જાય છે, પણ એનો રેશિયો અને એ આપણે કેલ્ક્યુલેટ કરી અને આપણે નાખવો પડતો હોય છે. તો આ હતી કપાસ અને મગફળીમાં ખાતર વિશેની માહિતી. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.